જો મારા બાપા હોશિંતાના રીદ્ધી તેડે ને આવ્યા. જો મારા બાપા હોશિંતાના રીદ્ધી તેડે ને આવ્યા.
એવું નથી ખાલી દવા લેતા આયા? ઠીક, દવાઈ લે લીધી
દવા એટલે અમારી પાસે કામ વાત
મજામાં?
દીકરા તું આવ્યો તો એ ખબર છે, તાવ આવતો હતો ઈ ભૂલે ગો.
હું કા ના પડે?
આ બિસાડી ગુરુવારના દીની માંદી.
તે ફોન આવ્યો તો કઈ કીધું જ ને અમે તમે ગયા પછી કીધું હતું.
છે. હા,
હાલ હાલ ખાઈ લે.
ખાઈ લો ખાઈ લો. તે પછી કાં લોહી લેબોરેટરી કરાવી તે કાં છે.
હા. હા તો વાયરસ.
હા હા, મૂકી દે. તે પછી ખાતી
પી હજે તો ને વિયાણી શેરે ને એવું બધી કરે એમાં. બસ જો અટાણે હું ઘુમરો મારવા આવ્યો કે જોઈએ છીએ પાણી વારવાનું કામ છે એ હુકાય કેવી, અડધે સુધી વધારે હુકાય, આગળ રેતીનો ભાગ છે ને એટલે.
અરે હા, એમ જ છે, બીજું વાત નથી. બસ બસ હૃદય છે.
ઓ હે,
હું કાલે કહેતો હતો બે હજાર છે. બસ બસ બસ.
આ જોતા સૈકલા
આવે આવે આવે.
એ આવે, પાછું આવે.
હા, એ
એ દીપા, પેલી પછી એકદમ.
પૂરી માન જવું આવ્યા રીદ્ધીના ખબર કાઢવા.
તાવ આવતો હતો કઈ ફૂ ફૂ હું કઈ થતી તેમ સાડા પાંચ વાગ્યા ડાવા ભારી લાગે.
હા.
ના, એ તો નહોતી હમણાં જ નાતી. હા હા, તે મોટા નહીં તો હાથ પગ ધોઈને લુગડા બદલાવે.
ના રે ના, નેત ના થઈ.
ઈ જ હું કહેતી.
એ તો નામનું પાણી આવે.
મારા બાપુ બસ જો આવ્યા ડેરીએથી.
કઈ ભેરા થયા કાં તમે?
હા
હા, તો તમે બધા ભેરા જ થયા લાગે. આવો છે બાપા.
હા રીતિ, હા
હા, જો વાંધો તો હા,
હા,
માંથી
નાતે કાં કે ભેરા થયા લાગે છે.
ને બહુ વાંધો છે ને.
ના ના, બહુ ના.
હા, દવા પેલી છે ને છે તો કે દબદબીન છે ને છે.
હા
કેવું છે બાપા, આરામ તો તી ત્યાં હતા.
હરખી લઈ.
નતું અને મજા નતી આવતી, તી તાવ ચડી.
હા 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 હા, એને તો કઈ ને.
આણી એવું કઈ નહીં, આણે તો રિયા શેઠ ગુરુવારના દિવસે તાવ આવતો હતો.
હા હા
પછી અને મેડમ કીધું કે તું રીતિ ઘેરે વહી જા, ફોન કરી દઉં.
હા હા લાગુ બરોબર.
તો કે ના ના, હાજર થઈ જાય ને તો મારે જવું નહીં. એટલે શુક્ર શનિ જવા દીધા નથી, એકવાર દવા લીધી.
એ મારા દીકરા દીકરી આવે તો નો જ મને ખબર જ છે.
હા, ત્યાં ત્યાં પાસે એણે તો રિયલમાં તાવ આવ્યો તો કામ કરું કે એની રીતે નથી કે નથી કરતો એ.
હા ના ના, એને હંગી તો નતા, એ એને શરીર એવું મુસ્તે, એમાં કઈ ફેર નથી પડ્યો.
હા હા, પણ આ હોર હંડન છે ને હર મજા નહોતી આવતી ને.
હા, એને તો ભલું કરે એવી હતી, નિહાળમાં કામ ઠેકાણું નતું.
એ હા, એને હોસ્ટેલમાં એને ભાગી નિહારી એવી પડતી.
એટલે નિહાળ નો પછી દોહ દઈએ ને નકામો છે.
હા,
ભણવાના આપણી મજા કરવા ખારું ખારું ખાવાનો થતા તો કહેવાય ને કે મારે
પછી કાંઈ બોડીના બાધોડકીના ના હતા તો બંધ ન થઈ જાય એટલા દીમાં.
બાથોડકી ના ત્યાં હોય પણ એમાં
પછી
હા,
કહેવાય ને.
વાંધો
હે
એ તો છે હમણાં પાસે.
પછી કે ફોન કર્યો કે ફોન નથી કર્યો તો ફ્રીજમાં મને લે તો હવે ખાઈ લે. માલપુર કો ટમાટા તો એવડા એવડા જમરો એક ટોપલી નહીં ગયું ખાદન તો જાહના બિનને લેવા રાજ ને કીધે તો પીપરે આવે નહીં તો આ આવે હિરે એટલે લે જાય એમ તો થેલી ભરતા જોઈ રાજની ભાવે રાતા ટોરીઓ તો ટોરીઓ ખાઈ આવતો બિસોડ આવે છે કાસું કાસું ખાઈ જાય.
તમારે મોટા એવડા થાય. હા હા હા, તો પછી કામ કરે. હા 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 હા
તો કે તારા રાજ કે કે ને અમારે ભીંડા ને કાકડી ને તારી કાકડી ને ભીંડા રાખી મને જવા દે વાલે આ જમરૂ તો એ પછી કેરી ને કેરી વી આવ્યો હીકડે નસરી છે ને કેરી એ કરે ને એની પોણી છેલ્લી કરી દીધી જમરૂખ ને ને છે તમને લઈને આવ્યો તો દવાખાને કે હે
હા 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 હા, રબારી વાળી ઠીક. મારે તો એમ કે મારે તો હતું કાણ મળવા જવાનું છે ને તો ભૂતમાન બે દિવસ કેવું કે કોઈને આપતા ન રીતે આટલું લેતા જાય.
નો હા હા રીધી લેતા હા ત્યારે ખરી તો લેતી જજે. અમારે મારી દુનિયાનું પાકે તો કા દુનિયાનું પાકે જમરૂ પાકે પાકે તે એ તો આ પાન પાન જમરૂ.
હા, બહુ આવતા તો કહું લેતા જવાય, બેગ દી ખાવા થાય, બેગ દી ખાવા થાય. પણ ભાઈ એ શું કહેતી તું ખાવ તો સમરૂ ખા, એમાં એટલા સમરૂ છે ને કોઈ ખાતું ઘણી કામ થયું પેટમાં દુખે.
અમે તો પછી કાં એમ ઘણા ના તે સોલે સોલે ગઈએ
હા હા, અમે
હું
પેલું કાઢવાનું આપી
તો
કોણ જરાય સોલે મેં કોઈને સોલે.
દીધું હું સોલા હું સોલા મને એને
અમે તો આડે મોઈ કે ને સોરી. હા હા,
જીઓ બાપા વારે ખરે વિરોધમાં હોય કે નહીં ભૂરમાં?
હે
જીઓ બાપા વારે ખરે વિરોધમાં જ હોય કે નહીં?
હમણાં થાય કે આને વરો કાઢ્યા ના થાય કે આને આ
ઘણી વાર એમ થરો કરીને ખાય ને પેટમાં દુખે તો હું થોડું થોડું ખાઉં.
પણ આપણે નથી કહેતા ને કે સોલે સોલે ને ખાઈએ ને કાં એમ નથી કીધું કે હું સોલે ને કાં.
જવો આજ રાતના વ્યાય પણ ગઈ ભી કંઈક શારક વાગ્યા ટુકડી વિયાણી હતી. આણે તો ઝરી પડે ગઈ લાગે માં. હે તો દેખાતી જ ને. હમ કામ આવ્યું? પાડો આવ્યો. જાવ ને દવા. પાડો શેર આપડા છે.
અટાણે ભીંડો બેઠા મજૂરભાઈ.
અમારે કેરી આવી ને પાછી આ ખર તરફ ને ખાયો જ ન ઢોરે બી.
હા
આ ખીર માણસ
જોવા મૂક્યા છે ખાતી જ ને.
માણસ મરતા હોય.
હા, ખાણ હાટું તો મરે ને આપડી તો હાવ કોઈ દી ખાણ નો લંબાવે નો.
હા, પછી મેં ત્યાં હું કામ વર ઘડી પેટ દેખાણું કે કામ બેઠી થઈ ને તો પછી કાંટા પરકોટો ફૂટે ગયો.
હમ હમ
પછી હું ત્યાં ઉઠી સંડાસ ગઈ ત્યાં ખરિયા દેખાણ.
હમ
પછી આ બધી રાડે ત્યાં કુસો નાખે ગઈ ને
હમ
પછી ના બારી આવીને તતરી આવી ગઈ.
હમ
પછી હું કઈ કોઈ ઉઠાડવા નથી આવવું થોડે આની અંદર બાંધી દીધી, સમજી?
હમ
આની અંદર બાંધી દીધી. પછી તાર બાપાને ભૂણો તાર બાપો એને રેતી
જો આ ખાતી જ ને.
જરાક નિરાંતે બોલે એ છે ને.
કે આનું તો કઈ ન હોય, આ છે ને કમાન્ડી જેવી હતી
હમ
એ તો આપણી નગીનો છે કમાતી.
તો આ કમાન્ડી વાળી કમાન્ડી તો કઈ નાખે ખાવા
હમ.
આનું પૂછડું કેવું છે હવડા ઓલા જેવું.
હાલે.
આનું છે.
હા, બાપી આટે જ લઈ.
હમ હમ.